Visavadar ની એ રસપ્રદ અને રોમાંચક જંગ, જે જંગના સિકંદર gopal italia બન્યા છે. Visavadar ની જનતાએ ગોપાલ ઇટાલિયાના નામે તકદીર લખી છે. Visavadar ના ધારાસભ્ય બની શક્યા છે gopal italia અને હાલ જીત બાદ તેઓ અલગ અલગ ગામની મુલાકાત લઈ રહ્યા છે. તેમનું ભવ્ય અભિવાદન છે, સ્વાગત છે તે કરવામાં પણ આવી રહ્યું છે. ત્યારે આજે gopal italia ગરબે પણ ઝૂમ્યા છે. શું છે સમગ્ર મામલો, ક્યાં ઝૂમ્યા છે ગરબે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદર અને કડી બેઠક ઉપર ગઈકાલે પરિણામ જાહેર થયા હતા, જેમાં એક બેઠક વિસાવદર જે આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે, એક બેઠક કડી જે ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે. આ ચૂંટણીમાં Visavadar ની બેઠક ખૂબ ચર્ચામાં રહી હતી. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જ્યારથી મેદાનમાં ઉતાર્યા હતા ત્યારથી તેઓ ખૂબ પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. બે મહિના અગાઉથી જ તેમણે તૈયારીઓ છે તે પ્રચાર પ્રસારની કરી હતી અને ક્યાંક ને ક્યાંક તેનું જ પરિણામ આ કહી શકાય કે Visavadar ની જનતાએ ગોપાલ ઇટાલિયાને જનાદેશ આપ્યો અને સત્તર હજાર કરતા વધારે મતો સાથે તેમની જીત પણ થઈ હતી. જીત થયા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia છે તે હવે અલગ અલગ Visavadar ના ગામડાઓમાં જઈ રહ્યા છે, લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને ખાસ તેમણે જે વચનો આપ્યા હતા તે સંકલ્પ પત્ર જાહેર કર્યું હતું. સંકલ્પ પત્ર મુજબ તેઓ કામ કરશે અને આજથી તેમણે કામ કરવાની શરૂઆત પણ કરી હોય તેવું પણ તેઓ કહી રહ્યા છે. ત્યારે gopal italia છે તે વિજય સરઘસ કરી રહ્યા છે, રેલીઓ કાઢી રહ્યા છે અને આજે તેમના ગામડામાં ગરબા રમતો એક વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોમાં આપ જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia જીત બાદ પોતાના જે ગામના લોકો છે તેમને મળતા દેખાય છે અને ત્યારબાદ તેમની સાથે ગરબે પણ ઝૂમી રહ્યા છે. અલગ અલગ પાત્રમાં gopal italia જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને ભેસાણ Visavadar ની જનતાએ જે મત પેટી ખોલી છે, જે વિધાનસભાની ધુરા કમાન છે તે ગોપાલ ઇટાલિયાને સોંપી છે. એટલે આગામી સમયમાં કેવી રીતે ધારાસભ્ય gopal italia આ વિસ્તારના વિકાસ કરે છે, રોડ રસ્તાનો જે પ્રશ્ન છે તે પ્રશ્નને કેટલી ઝડપી અને કેવી રીતે કામગીરી કરે છે તે હવે આગામી આઠસો દિવસ જ બતાવશે. દર્શક મિત્રો, Navajivannews ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને આવા જ વિડીયો જોવા માટે navajivannews જોતા રહો.